મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે અમદાવાદ ખાતે HCG આસ્થા કેન્સર હોસ્પિટલના નવનિર્મિત કેન્સર સેન્ટરનું ઉદ્ઘાટન કરાયું. રાજ્યના પ્રત્યેક નાગરિકને સ્વાસ્થ્ય અંગેની સેવાઓ આપવા રાજ્ય સરકાર હંમેશા તત્પર, મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું. નવનિર્મિત HCG આસ્થા હોસ્પિટલની કેન્સરના દર્દીઓની સારવારની સુવિધાઓમાં ઉમેરો થયો છે. શરીરની સ્વસ્થતા જાળવવા સૌ કોઈએ રોજિંદા વ્યવહારમાં પોતાની જીવનશૈલીનું ધ્યાન રાખવું જોઈએ. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે અમદાવાદ ખાતે HCG આસ્થા કેન્સર હોસ્પિટલના નવનિર્મિત કેન્સર સેન્ટરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે HCG આસ્થા કેન્સર હોસ્પિટલની ટીમને શુભેચ્છા પાઠવતા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું કે, રાજ્યના પ્રત્યેક નાગરિકને સ્વાસ્થ્ય અંગેની સેવાઓ આપવા રાજ્ય સરકાર હંમેશા તત્પર છે. સરકારને સહયોગ આપવા રાજ્યની અનેક હોસ્પિટલ દ્વારા પણ જરૂરિયાતમંદ દર્દીઓની મદદ માટે ટ્રસ્ટ ઊભું કરવામાં આવે છે. એવું જ એક ટ્રસ્ટ HCG આસ્થા હોસ્પિટલ દ્વારા પણ ઊભું કરવામાં આવ્યું છે, જે કેન્સરના દર્દીઓ માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે એમ તેમણે વધુમાં ઉમેર્યું. HCG આસ્થા કેન્સર હોસ્પિટલની વાત કરતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું, આ હોસ્પિટલ દ્વારા કેન્સરના દર્દીઓની સારવાર માટે અનુભવી ડોક્ટર્સની ટીમ કાર્યરત છે, જેનો લાભ કેન્સરના દર્દીઓને મળશે.
રોજ આપણા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે HCG આસ્થા કેન્સર સેન્ટરનું ઉદ્ઘાટન કર્યું હતું. HCG આસ્થા કેન્સર સેન્ટર ખાનગી ક્ષેત્રે કેન્સર માટેની સૌથી મોટામાં મોટી હોસ્પિટલ છે gujaratમાં અને લગભગ 55,000 દર્દીઓ દર વર્ષે અમે ઓપીડીમાં જોઈએ છીએ અને 3,500થી 4,000 સર્જરીઝ કરવામાં આવે છે. મોટાભાગના દર્દીઓ હેડ એન્ડ નેક કેન્સરના હોય છે, પણ અન્ય કેન્સર જેમ કે GI, breast, uro onco surgery, neuro onco, આ બધા જ તમામ પ્રકારના દર્દીઓને વર્ટિકલ બેઝ એટલે રીજન બેઝ ટ્રીટમેન્ટ આપવામાં આપણું સેન્ટર મોખરે છે.
Okay sir.